ચાલો, આજે એક મસ્ત સફર પર નીકળીએ, એક એવી સફર જે આપણને સીધા હજારો વર્ષ પાછળ લઈ જશે. આપણે આપણા ભૂતકાળના કેટલાક રહસ્યો ઉકેલવાની કોશિશ કરીશું. હવે આ સવાલ તો મનમાં આવે જ, ખરું ને, કે ભાઈ, હજારો વર્ષ પહેલાં લોકો કેમ જીવતા હતા એ આપણને કેવી રીતે ખબર પડે? આપણી પાસે કોઈ ટાઈમ મશીન તો છે નહીં, તો પછી આ બધી માહિતી આવે છે ક્યાંથી? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આનો જવાબ છે પુરાવા. ખબર છે, ઇતિહાસકારોનું કામ છે ને, એ બિલકુલ કોઈ જાસૂસ જેવું હોય છે. જેમ કોઈ જાસૂસ નાના નાના સુરાગ ભેગા કરે, બસ એમ જ ઇતિહાસકારો ભૂતકાળમાં છૂટી ગયેલી નિશાનીઓને જોડીને એક આખી વાર્તા આપણી સામે મૂકે છે. અને આ જે પુરાવાઓ છે ને, એને જ કહેવાય છે સ્ત્રોત. સમજો કે આ એક કાચો માલ છે જેમાંથી ઇતિહાસ બને છે. તો ચાલો જોઈએ કે આ મુખ્ય સ્ત્રોત કયા કયા છે. તો આપણો પહેલો સુરાગ એ છે આ હસ્તપ્રતો. જરા વિચારો, જ્યારે કાગળ નહોતો ત્યારે લોકો પોતાનું જ્ઞાન, પોતાની વાતો કેવી રીતે સાચવતા હશે? બસ આ જ રીતે. આને તમે એ સમયની ડાયરીઓ કે પુસ્તકો પણ કહી શકો. તાડપત્ર એટલે કે તાડના ઝાડના પાન પર લખાયેલું લખાણ. અને ભોજપત્ર એ હિમાલયમાં એક ખાસ ઝાડ થાય ભૂર્જ નામનું, એની છાલ પર લખાતું. મોટાભાગે આ હસ્તપ્રતો મંદિરો અને મઠોમાં સચવાયેલી જોવા મળે છે. અને એમાંથી આપણને એ સમયના સમાજ, ધર્મ અને વિજ્ઞાન વિશે કેટલી બધી અમૂલ્ય માહિતી મળે છે, ખબર છે? સારું, હવે વાત કરીએ બીજા પુરાવાની, અભિલેખ. હવે જુઓ, પાંદડા કે ઝાડની છાલ તો સમય જતાં ખરાબ થઈ શકે, બરાબર? પણ પથ્થર એ તો ટકી રહે. એટલે જ આ અભિલેખો બહુ જ મહત્વના છે. આ તો જાણે પથ્થર પર કોતરેલા પાક્કા રેકોર્ડ્સ છે, જે મોટાભાગે રાજા મહારાજાઓ બનાવડાવતા. અને આટલા મહત્વના કેમ છે? કારણ કે તે સદીઓ સુધી ટકી રહે છે. રાજાઓ શું કરતા કે પોતાના આદેશો, પોતાની જીત કે કોઈ સારા કામને બસ પથ્થર પર કોતરાવી દેતા. એક રીતે તેઓ પોતાને ઇતિહાસમાં અમર કરી દેતા. અને આપણને એ સમયની શાસન વ્યવસ્થા અને ઘટનાઓ વિશે સીધી જ સીધી ફર્સ્ટ હેન્ડ માહિતી મળી જાય. અને હવે આપણો ત્રીજો અને બહુ જ રસપ્રદ પુરાવો, સિક્કા. તમને લાગશે કે આ નાના નાના ધાતુના ટુકડા શું કહેશે, પણ અરે, આ સિક્કાઓ આખાને આખા રાજ્યની કહાણી કહી દે છે. એમ સમજો કે આ ખિસ્સામાં રાખી શકાય એવા નાના નાના ઐતિહાસિક દસ્તાવેજ છે. એક મજાની વાત કહું, ભારતમાં જે સૌથી જૂના સિક્કા મળ્યા છે ને, એ કેટલા જૂના છે ખબર છે? લગભગ 2500 વર્ષ. હા, 2500 વર્ષ જૂના. એને પંચમાર્ક સિક્કા કહેવાય છે. કેમ? કારણ કે એના પર ધાતુના ટુકડા પર અલગ અલગ નિશાન કે આકૃતિઓનો પંચ મારવામાં આવતો.
જરા વિચારો તો, આટલા વર્ષોથી આ નાનકડા સિક્કાઓ ઇતિહાસને પોતાની અંદર સંઘરીને બેઠા છે. તો આ બધા પુરાવાઓ, આ બધા સુરાગ, એને સમજે છે કોણ? આ જાસૂસી કરે છે કોણ? એ છે ઇતિહાસકારો અને પુરાતત્વવિદો. ઇતિહાસકારો લખાયેલા સ્ત્રોતોનો અભ્યાસ કરે છે અને પુરાતત્વવિદો જમીનમાં દટાયેલા અવશેષોને ખોદી કાઢીને ભૂતકાળને જીવંત કરે છે. ઓકે, તો આપણને પુરાવા મળી ગયા. હસ્તપ્રતો, અભિલેખો, સિક્કાઓ, બધું જ. પણ હવે સૌથી મોટો સવાલ, આ પુરાવાઓ આપણને કહે છે શું? ચાલો હવે આ નિશાનીઓનો અર્થ સમજીએ. દરેક પુરાવો છે ને, એ ભૂતકાળની એક અલગ બારી ખોલે છે. જેમ કે હસ્તપ્રતોમાંથી આપણને ખબર પડે છે કે સામાન્ય લોકોનું જીવન કેવું હતું, તેઓ શું માનતા, એમના વિજ્ઞાન વિશે. તો બીજી બાજુ અભિલેખો રાજા મહારાજાઓની દુનિયામાં લઈ જાય છે, તેમના ફરમાણ, તેમની જીતની ગાથાઓ. સિક્કાઓ પરથી રાજાનું નામ, એ સમયનું અર્થતંત્ર અને ધર્મ વિશે પણ ખ્યાલ આવે. અને પુરાતત્વ, એ તો આપણને સીધા રસોડા સુધી લઈ જાય. લોકો શું ખાતા, કેવા ઘરોમાં રહેતા, કયા ઓજારો વાપરતા, બધું જ. હવે જુઓ, કોઈ પણ જાસૂસ માટે પુરાવા મળવા એ તો અડધી જીત છે. અસલી કામ તો એને સાચા ક્રમમાં ગોઠવવાનું છે. ઇતિહાસકારો માટે પણ આ જ મોટો પડકાર છે. બધી ઘટનાઓને એક ટાઈમલાઇન પર, એક સમયરેખા પર કેવી રીતે ગોઠવવી? અને આ બહુ જ જરૂરી છે, કારણ કે જો ઘટનાઓ આડી અવળી હોય તો ઇતિહાસનો કોઈ અર્થ જ ન રહે. એટલે આના માટે ઇતિહાસકારો એક ખાસ સિસ્ટમ, એક ખાસ પદ્ધતિનો ઉપયોગ કરે છે. અને એ પદ્ધતિ આ રહી. મોટાભાગે દુનિયાભરમાં ઇતિહાસની ગણતરી ઈસુ ખ્રિસ્તના જન્મને કેન્દ્રમાં રાખીને થાય છે. એમના જન્મના વર્ષને એક ઝીરો પોઈન્ટ, એક સેન્ટર પોઈન્ટ માની લેવામાં આવ્યો છે. તો ઈસુના જન્મ પહેલાના સમયને કહેવાય છે બીસી, એટલે કે બિફોર ક્રાઇસ્ટ. ગુજરાતીમાં આપણે કહીએ છીએ ઈસવીસન પૂર્વે. આમાં ગણતરી ઊંધી ચાલે છે, જેમ કે 2000 બીસી એ 500 બીસી કરતાં પણ જૂનું કહેવાય. અને એમના જન્મ પછીના સમયને કહેવાય છે એડી, એટલે કે એનો ડોમિની. આમાં ગણતરી સીધી ચાલે છે, જેમ અત્યારે ચાલી રહ્યું છે. હવે આજકાલ દુનિયાભરમાં એક નવી સિસ્ટમ પણ વપરાય છે, જે થોડી વધુ યુનિવર્સલ છે. બીસીની જગ્યાએ વપરાય છે બીસીઈ, એટલે કે બિફોર કોમન એરા, અને એડીની જગ્યાએ સીઈ, એટલે કે કોમન એરા. વાત એની એ જ છે, ટાઈમલાઈન પણ એ જ છે, બસ ખાલી નામ બદલાયા છે, જેથી બધાને સ્વીકાર્ય બને. સારું, તો આપણે આટલી બધી મહેનત કરી, આટલી જાસૂસી કરી, પણ સવાલ એ છે કે શા માટે? શું જરૂર છે આ બધું જાણવાની? ચાલો હવે આના અંતિમ નિષ્કર્ષ પર આવીએ કે આ બધું શા માટે આટલું મહત્વનું છે. જુઓ, આ એક વાક્યમાં જ બધો સાર આવી જાય છે. ઇતિહાસ એટલે ખાલી રાજા મહારાજાઓની લડાઈઓની વાત નથી. ના, એ તો આપણા આખા માનવ સમાજના વિકાસની ગાથા છે. એક રીતે જોઈએ તો એ આપણી પોતાની જ વાર્તા છે.
કેમ? કારણ કે ઇતિહાસ આપણને આપણા મૂળ સાથે જોડે છે, આપણા વારસા સાથે જોડે છે. એ આપણને સમજાવે છે કે આજે આપણે જે જીવન જીવી રહ્યા છીએ ત્યાં સુધી આપણે પહોંચ્યા કેવી રીતે. એ આપણને બતાવે છે કે આપણા પૂર્વજો કેવી રીતે જીવતા હતા, શું ખાતા હતા, કેવા સાધનો વાપરતા હતા. સાચું કહું તો ઇતિહાસ એક એવી દુનિયાનો દરવાજો ખોલી દે છે જે આપણને ઘણું બધું શીખવી જાય છે. અને અંતમાં બસ એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. ઇતિહાસ કોઈ બંધ થઈ ગયેલું પુસ્તક નથી. એ તો એક એવી શોધ છે જે સતત ચાલતી રહે છે. હજુ પણ કેટલાય રહસ્યો જમીનની નીચે દટાયેલા પડ્યા છે, જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે. શું ખબર, એમાંથી કોઈ એક રહસ્યને ઉકેલવાનું કામ ભવિષ્યમાં કોના નસીબમાં લખાયું હોય.